પુત્ર પત્ની એપ યુઝ કરે છે એમ શાંતિ સંગ્રહની એપ પણ માર્કેટમાં આવી ગઈ છે.
જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, જે લોકો વિદેશમાં વસે છે અને માંડલ પધારી નથી શકતા, પણ એમનું કોન્ટ્રીબ્યુશન હંમેશના માટે હોય છે, તો એવા જે પરિવારો છે આપણા ખંભલાઈમાંના, એમના માટે ભૂદેવોને બેસાડવામાં આવેલા છે.
એન્ડ્રોઈડ ને આઈઓએસ બંનેની અંદર અવેલેબલ છે. અને આવા આધુનિકતા અને આધ્યાત્મિકતાનો સંગમ એટલે નિસર્ગભાઈ. એવા ખૂબ ઉત્કૃષ્ટ વિદ્વાન અને ઘણા બધા ત્રણસો કરતા વધારે વિદ્યાર્થીઓ યજુર્વેદ પાઠી એમણે તૈયાર કર્યા છે.
જે લોકોએ કળશમાં ને બધે લખાવેલું છે, આ બધા ભૂદેવો સ્પેશિયલી ચિત્રકૂટથી આપણે એમને બોલાવી, સ્પેશિયલ જુદી જ દક્ષિણા આપી અને બેસાડેલા છે.
બે હજાર દસથી માંડીને અત્યાર સુધી ખૂબ ઉત્કૃષ્ટ સેવા તેઓ આપી રહ્યા છે. એમની વિદ્યાને વંદન કરીએ અને યથાયોગ્ય ઉચિત સમયે એમના કથા દ્વારા કાર્યો બધાનો પણ લાભ આપણે લઈશું.
હું નામ બોલતો જઈશ, મેં કોના કોના વતી બેસાડેલા છે.
ખૂબ ખૂબ આભાર અને સ્વાગત.
એક તો આગળ અમે બેસાડેલા છે ચિમનલાલ હરિભાઈ શુક્લ એટલે કે કશ્યપ અને હિનાબેન વતી એક બ્રાહ્મણને બેસાડવામાં આવેલો છે.
ત્યારબાદ સામવેદના ખૂબ સારા વિદ્વાનોમાંના એક શ્રી મનનભાઈ શાસ્ત્રીજી, જેમનો સામવેદ હમણાં થોડીક વાર પહેલા આપણે શ્રવણ કર્યો, એમને વિનંતી કરું આપના દર્શન કરાવે બધાને.
પાર્થિવભાઈ હરીશભાઈ રાવલ, પાર્થિવભાઈ હરીશભાઈ રાવલ યુએસએ, એમના વતી બેસાડેલા છે.
ખૂબ સામવેદના ઉત્કૃષ્ટ વિદ્વાન મનનભાઈ સામવેદીજી, એમને પણ વંદન કરીએ છીએ અને આવેલા ગામ પરગામથી પધારેલા સૌ વિદ્વાનોને વંદન.
હર્ષિદાબેન ચિદાનંદ દવે યુએસએ, હર્ષિદાબેન ચિદાનંદ દવે વતી બેસાડેલા છે.
બોલો વેદ નારાયણ ભગવાન.
ભૌમિકભાઈ હિતેશભાઈ ભટ્ટ યુકે, ભૌમિકભાઈ હિતેશભાઈ ભટ્ટ યુકે એમના વતી બેસાડેલા છે. પાર્થભાઈ સતીશભાઈ રાવલ ઓસ્ટ્રેલિયા, પાર્થભાઈ સતીશભાઈ રાવલ ઓસ્ટ્રેલિયા એમના વતી બેસાડેલા છે.
આ પૂજામાં આગળ વધીએ છીએ. કલશ પૂજન પ્રયોગ. બે દાણા ચોખા લઈ પાણી મૂકવાની થાળીમાં વચ્ચોવચ્ચ મૂકીએ, તેની અંદર દાદાનો કળશ મૂકીએ, તેની ઉપર
પ્રજ્ઞાબેન મુકેશભાઈ રાવલ અને મુકેશભાઈ શશિકાંતભાઈ રાવલ કેનિયા એમના વતી બેસાડેલા છે.
જમણા હાથમાં બબ્બે દાણા ચોખા રાખી કળશ ભગવાનની પૂજાનો આરંભ કરીએ.
મેઘાબેન શ્રીશચંદ્ર શુક્લ અને દેવીના કૃણાલભાઈ શુક્લ એમના પણ કળશ છે, એમના વતી પણ બેસાડેલા છે.
હરિ ઓમ ઇમં મે વરુણશ્રુતિ હવમદ્યા ચ મૃડય.
ભારતીબેન જીતેન્દ્રભાઈ રાવલ કેનેડા, ભારતીબેન જીતેન્દ્રભાઈ રાવલ કેનેડા એમના વતી બેસાડેલા છે.
ઓમ જે તીર્થાનિ પ્રચરન્તિ શ્રીકાહસ્તાનિ ગંગિણઃ.
ફાલ્ગુનીબેન અશોકભાઈ રાવલ ભાવિનના મમ્મી પપ્પા ફાલ્ગુનીબેન અશોકભાઈ રાવલ યુએસએ એમના વતી બેસાડેલા છે.
કળશમાં ચોખા પધરાવી આપો. ઓમ સતીર્થ વરુણાય નમઃ. સતીર્થ વરુણમ આવાહયામિ સ્થાપયામિ.
રશ્મિતાબેન હરીશભાઈ રાવલ યુકે, રશ્મિતાબેન હરીશભાઈ રાવલ યુકે એમના વતી એક ભૂદેવને બેસાડેલા છે.
નમસ્કાર કરીએ. ભો સતીર્થ વરુણ સુપ્રતિષ્ઠિતો વરદો ભવ. એક ફૂલની પાંખડી કરવી, ચંદન કંકુ ચોખાવાળી કરી કળશમાં પધરાવી આપો.
જયદેવભાઈ કેતનભાઈ રાવલ, જયદેવભાઈ કેતનભાઈ રાવલ એમના વતી બેસાડેલા છે.
સફેદ ફૂલ હોય એટલે ઓમ સતીર્થ વરુણાય નમઃ.
રમેશભાઈ રાવલ અમારા કેનેડાના સ્પેશિયલ એમના વતી એક ભૂદેવને બેસાડેલા છે.
ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ નમસ્કરોમિ.
આટલા લોકો વતી આજે વિદેશમાં બેસે છે એમના વતી આપણે આ ભૂદેવ તમને દેખાડું બધા.
જમણા હાથની અનામિકા આંગળી કળશને ટચ કરી નાખો. ઓમ બ્રહ્માંડોદર તીર્થાની કરે સ્પષ્ટાની તે નભે
અને સુધાબેન હરીશભાઈ રાવલ, હરીશભાઈ રાવલ એમના વતી એક આગળ ભૂદેવને બેસાડેલા છે ફ્રન્ટમાં, કેમ કે એ સહાયક યજમાનમાં હતા.
ઇતિ અભિમંત્ર્ય એ જ આંગળી વડે કળશના બહારના ભાગે ચારેય દિશાઓમાં એક એક ચાંદલો કરી દઈએ.
તો આ બધા ભૂદેવો બધી પૂજા કરે છે, તમે જુઓ.
ઓમ પ્રજ્ઞાનમ બ્રહ્મ ઋગ્વેદમ પૂજયામિ.
અને જે જગ્યાએ આપણા પરિવારના ભાઈઓ બહેનો કોઈ હોય ગરીબ કે એક્સ વાય ઝેડ, એને જ્યારે કે બેસવું છે પણ એની બેસવાની ક્ષમતા ન હોય તો એને આપણે એમની જગ્યાએ બેસાડેલા છે, પણ એ વચમાં છે.
ઓમ અહમ બ્રહ્માસ્મિ યજુર્વેદમ. ઓમ તત્વમસી સામવેદમ.
આ બધા ભૂદેવોને સ્પેશિયલ એનઆરઆઈ બ્રધર્સ સિસ્ટર્સ માટે બેસાડીને એની પાસે પૂજા કરાવીએ છીએ આપણે.
ઓમ અયમાત્મા બ્રહ્મ અથર્વવેદમ. અંદર કળશમાં છાંટા પધરાવી આપો. ઓમ સતીર્થ વરુણાય નમઃ.
તો ભાઈઓ, તમે આપ કદાચ ન આવી શકો તો પણ તમારા વતી અહીંયા માંડલમાં વિધિ વિધાન સાથે તમારી જેમ જ બધું કામ થાય છે.
વિષ્ણુઆદિ દેવતાભ્યો નમઃ. ગાયત્ર્યાદિ દેવતાભ્યો નમઃ. ગંધમ સમર્પયામિ. કળશ ભગવાનની પ્રાર્થના કરીએ.
પુણ્ય તમને જ મળશે, પુણ્ય તમને જ મળશે.
નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય.
એમને આપણે દક્ષિણા આપીને છૂટા કરીએ છીએ. એટલે આપ જોઈ શકો છો અત્યારે આખો યજ્ઞ ચાલુ છે.
ઓમ ભૂર્ભુવા સ્વાહ તીર્થ વરુણાય નમઃ નમસ્કારાન સમર્પયામિ. જમણો હાથ બધાએ ઊંચો કરવાનો, આશીર્વાદ આપતા હોય તેમ રાખો. માત્ર પહેલી આંગળી વાળી દેવી. સૂર્ય નારાયણને બતાવીને કળશની ઉપર તો બતાવી આપો. ક્રૌમિતિ અંકુશ મુદ્રયા સૂર્યમંડલાંતર્વર્તી સર્વાણી તીર્થાની આવાહ્ય પગે લાગી રાખો. હુમ ઇતિ કવચેનાવગુંઠ્ય વમિતિ દેવમુદ્રયા પ્રતિગૃહ્ય કળશની ઉપર માછલી જેવા આકારથી હાથ ઢાંકી દેવાના છે.
પારસ સ્ટુડિયો માંડલ નાખશો એટલે યુટ્યુબ ઉપર આપણને લાઈવ જોવા મળશે. પારસ સ્ટુડિયો માંડલ.
વમ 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 વરુણાય નમઃ ઇતિ અષ્ટવારમ અભિમંત્ર્ય હાથ ત્યાંથી લઈ લઈએ. કળશનું પૂજા કરેલું પાણી તમારા વાડકી પવાલામાં થોડું થોડું પધરાવી આપો. તસ્માદ યદાદુદકં ગૃહીત્વા તજ્જલં વામહસ્તે ગૃહીત્વા દક્ષિણેન સંપ્રોક્ષયેત. એ વાડકી પવાલાનું પાણી તમારા ડાબા હાથની હથેળીમાં લઈ લેવાનું. પૂજાની સામગ્રી ઉપર અને તમારા પોતાના શરીર ઉપર આ જળનો છંટકાવ કરી આપો. ઓમાપો હિષ્ટામયો ભુવસ્તાન ઉર્જે દધાતન
મહેરણાય ચક્ષસે
જો વઃ શિવતમો રસસ્તસ્ય ભાજયતે હનઃ.
પૃથિવીરિવ માતરઃ
અસ્માકનંદમામવોચ સક્ષયાય ધિન્વથ
માપો જનયથા ચ નઃ.
ઇતિ સર્વેષાં પવિત્રતાસ્તુ. દીપપૂજન પ્રયોગઃ. પ્રજ્વાલિતં દીપં સંપૂજયેત. દરેક યજમાનો બંને દાણા ચોખા હાથમાં રાખો. મુખ્ય યજમાન શ્રી ગંધાક્ષત પુષ્પ રાખે. ઓમ અગ્નિર્જ્યોતિર્જ્યોતિરગ્નિઃ સ્વાહા. સૂર્યો જ્યોતિર્જ્યોતિઃ સૂર્યઃ સ્વાહા.
જ્યોતિર્જ્યોતિર્વર્ચઃ સ્વાહા સૂર્યો જ્યોતિર્વર્ચઃ સ્વાહા જ્યોતિઃ સૂર્યઃ સૂર્યો જ્યોતિઃ સ્વાહા.
જ્યોતિઃ સૂર્યઃ સૂર્ય. મુખ્ય યજમાન શ્રીના પુષ્પ લઈને દીપનારાયણને અર્પણ કરીએ. બાકી બધા પુષ્પ દીવા બાજુ, બાકી બધા ચોખા દીપનારાયણ બાજુ બતાવી અને ભગવાન ગણપતિ દાદા આગળ સમર્પિત કરીએ. ઓમ દીપાભ્યામ નમઃ. દીપસ્થ દેવતાભ્યો નમઃ. ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ. બોલો દીપનારાયણ દેવ કી.
જય.
બે હાથ જોડી સૂર્યનારાયણને નમસ્કાર કરી લઈએ. ઓમ બ્રહ્મા અસि સૂર્યબડાદિત્યમઃ અસि.
મહસ્તે સદો મહિમા વર્ષિદ્ધા દેવ મહાસી.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સવિત્રે સૂર્યનારાયણાય નમો નમઃ. નમસ્કરોમિ. બોલો સૂર્યનારાયણ દેવ.
બધા શુદ્ધ સુવર્ણ ચોવીસ કેરેટ ગોલ્ડના વરખ ચડાવીને આખો પ્રોજેક્ટ આપણને બહુ જ મોંઘો પડ્યો ભાઈઓ, પણ આપણે સ્વચ્છ અને સ્પષ્ટ અને સાચાઈથી કામ કરવું હતું એટલે બિલકુલ કોમ્પ્રોમાઇઝ નથી કરેલું, બિલકુલ નહીં, એક અંશ માત્ર પણ નહીં.
અથ શંખ પૂજન પ્રયોગ. મુખ્ય યજમાનની સમીપમાં શંખ ભગવાનની પૂજા થઈ રહી છે. આપણે બધા વિડીયોમાં વંદન કરીએ. અથ શંખ પૂજન એક ચમચી જળ.
તમને હું અમુક સિક્યુરિટીના પર્પઝથી કેટલા ગ્રામ સોનું ચડેલું છે એ રૂબરૂ કહી શકીશ, યુટ્યુબના માધ્યમમાં નહીં. પણ સો આપણે જ્યારે ડિક્લેર કર્યો સુવર્ણ કળશ ત્યારે બાવન હજાર રૂપિયા સોનાનો ભાવ હતો અને જ્યારે સુવર્ણ કળશ આપણે નિર્માણ કર્યું ત્યારે સેવન્ટી એઇટ ઇઠ્યોતેર હજાર ભાવ હતો. છવ્વીસ હજાર રૂપિયા એક તોલા એટલે એક ગ્રામે છવ્વીસો રૂપિયાનો ફેર પડ્યો. એવું કેમ કહી શકું કેટલું, પણ ઘણો બધો, લગભગ પચીસ ટકાથી વધારે આપણને ખર્ચ વધારે થયો અપેક્ષા કરતાં, આપણે જેટલું ડોનેશન લીધું છે એના કરતાં પણ.
હવે પુષ્પ અર્પણ કરી.
પણ આપણે આ કાર્ય કરવું જ હતું ખંભલાઈમાની કૃપાથી.
ઓમ સુપર્ણમ ઓમ સુપર્ણમ વસે
અને થયું ખંભલાઈમાની કૃપાથી. આજે એકત્રીસ બાર બે હજાર ચોવીસ મંગળવાર સવારનો સમય, મા ખંભલાઈના નિજધામ માંડલની અંદર અદ્ભુત દ્રશ્ય. સ્વર્ગ જોયું તો નથી પણ આનાથી સુંદર ન હોઈ શકે. સ્વર્ગ જોયું તો નથી પણ આનાથી વધારે સુંદર ન હોઈ શકે. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.
અને સાસુ સસરા.